સુરત જિલ્લામાં આવેલા બારડોલીના લીમડા ચોકમાં આવેલી સત્યાગ્રહ રેફરલ હોસ્પિટલના બીજા માળે આગનો બનાવ બન્યો. આગ લાગવાના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ લાગતા હોસ્પિટલના અધિકારીઓ દ્વારા બારડોલી ફાયરને જાણ કરવામાં આવી. બારડોલી ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવીને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. બીજા માળે આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. તે દરમિયાન ઉપર માળ પર ફસાયેલા બે વ્યક્તિનું રેસ્ક્યુ કરી નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.
જી, આજ રોજ 12:15ની આસપાસ બારડોલી સીએચસી હોસ્પિટલ ખાતે સેકન્ડ ફ્લોર પર આગ લાગવાનો બનાવ બનેલ હતો, જેનો કોલ બારડોલી ફાયર બ્રિગેડને મળેલ ને બારડોલી ફાયર બ્રિગેડની બે ગાડી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ને આગ પર કાબુ મેળવવાની કામગીરી ચાલુ કરેલ હતી તથા હોસ્પિટલનું ઇવેક્યુએટ કરાવી અને બે પેશન્ટ ફસાયેલ હતા, જે ધુમાડાની અસરને કારણે ફસાયેલ હતા, તેમનું બે પેશન્ટનું રેસ્ક્યુ કરી ને એમને બીજી પાસેની હોસ્પિટલ એ મોકલેલ હતા અને આગ પર કાબુ મેળવવાની કામગીરી ચાલુ કરેલ હતી અને મિનિમમ લગભગ અડધો કલાકની જા મહેનતે આ આગ પર કાબુ મેળવેલ હતો. ને આ ત્યાં ને આ આખી એક્ટિવિટીને અમે મોકડ્રીલ જાહેર કરીએ છીએ ને આ મોકડ્રીલ આપણા પ્રાંત અધિકારી શ્રી, પોલીસ અધિક્ષક શ્રી તથા મુખ્ય સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ શ્રી સીએચસી ખાતે તથા તમામ સીએચસીનો સ્ટાફ અને તમામ ફાયર બ્રિગેડના સ્ટાફને ધ્યાને રાખી તથા અમારા જે આરએફઓ સાહેબની સૂચના મુજબ તથા અમારા ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર ની ગાઈડલાઈન મુજબ અમે આ મોકડ્રીલનું આયોજન કરેલ હતું ને આ એક સફળ મોકડ્રીલ રહી છે.
સાહેબ, હાલ ગરમીની ઋતુ ચાલી રહી છે. જનતા માટે એક મેસેજ, કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ?
જી હા, જે ગરમીની સિઝન છે અત્યારે, તો ખાસ કરીને આપણે હવા ઉજાસ તો બરાબર રાખવું જોઈએ. જ્યાં બી કોઈ સ્ટોરેજ છે, હોસ્પિટલ્સ છે, કોઈ ગોડાઉન છે, તો એ એરિયામાં હવા ઉજાસ થોડીક હોવી જોઈએ. ટોટલી બંધ કન્જક્ટેડ વસ્તુ હોય તો ત્યાં ગરમીને કારણે કોઈ એવું મટીરિયલ હોય જે સળગી શકે એવું ફ્લેમેબલ મટીરિયલ હોય તો એને કારણે ગરમીને કારણે આગ લાગવાની શક્યતા વધી જાય છે ગરમીમાં. તો એના કારણે એક ફાયર સેફ્ટી મેઇન રાખવી જોઈએ તથા સ્ટોરેજ ને એવું બધું હોય ત્યાં હવા ઉજાસવાળી એરિયામાં રાખવું જોઈએ.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.